નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આપણે આજના વિડીયોમાં જે વાત કરવાના છીએ એ છે ધરતી પરનો સૌથી પાવરફુલ ઔષધિ, અને એ છે મિત્રો એક શાકભાજી. અને એ શાકભાજી જો તમે ખાઓ છો તો બધા જ રોગો એમનો રસ્તો ભૂલી જાય છે. તો મિત્રો, આ છે દુનિયાની સૌથી તાકતવર શાકભાજી અને થોડાક દિવસ ખાવાથી શરીરમાં તમને જોવા મળશે ચમત્કાર. મિત્રો, અત્યારે વાત કરું તો અત્યારે આ સિઝનમાં એટલે કે ચોમાસાની સિઝનમાં કંકોડા બહુ મસ્ત આવે છે. બહારથી મિત્રો લીલાછમ દેખાતા કંકોડા હેલ્થ માટે અનેક રીતે ફાયદાકારક છે. કંકોડા સ્કિન માટે પણ બેસ્ટ છે. મિત્રો, કંકોડા એક એવું શાકભાજી છે જેમાં દરેક પ્રકારના વિટામિન્સ જેમ કે vitamin C, alkaloid, flavonoid, glycoside, amino acid, zinc, potassium, phosphorus જેવા અનેક પ્રકારના તત્વો અંદર રહેલા હોય છે. મિત્રો, કંકોડામાં એક કે બે નહીં પરંતુ તમામ પોષક તત્વો મળી આવે છે, જેમાં protein, fibre, carbohydrates, vitamin B one, B two, B three, B five, B nine, B twelve, vitamin A, vitamin C, vitamin D, calcium, magnesium, potassium, vitamin K, copper, zinc જેવા અનેક તત્વો આપણા કંકોડામાં મિત્રો મળી આવે છે. એટલે મિત્રો, આ કોઈ સામાન્ય શાક નથી. આ શાકભાજીમાં શરીરને મજબૂત બનાવતા તમામ વિટામિન્સ હોય છે. કંકોડાની તાસીર ગરમ હોય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તેને ખાવાથી શરીરને જરૂરી હોય તેવી તમામ શક્તિ મળે છે. પણ મિત્રો, આજકાલની વાત કરું તો આજકાલ જમાનામાં જંક ફૂડનો એટલો બધો ક્રેઝ વધી ગયો છે કે લોકો પોતાના શરીરને જરૂરી તાકાત આપનાર શાકભાજી, દાળનું સેવન બરાબર કરતા નથી. પરંતુ ખૂબ ઓછા લોકો છે કે જે કેટલીક શાકભાજીઓ એવી છે કે જેને આપણે ખાલી થોડાક દિવસ પણ આપણે ખાઈએ તો પણ એની અંદરથી આપણા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, કંકોડાની વાત કરું તો એને ઔષધિના રૂપમાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ શાકભાજીમાં એટલી તાકાત હોય છે કે થોડાક દિવસોથી જ તમે એનું સેવન કરો તો તમારું શરીર તંદુરસ્ત બની જાય છે, અથવા તો એમ કહું કે લોખંડી બની જાય છે. કંકોડાને મિત્રો મીઠા કારેલાના નામે પણ ઓળખવામાં આવે છે. જો મિત્રો તમે દરરોજના ડાયટમાં તેને સામેલ કરો તો બીજા તત્વો અને ફાઇબરની ઉણપને લીધે જે પણ આપણા શરીરમાં પ્રોબ્લેમ થતા હોય છે એ પ્રોબ્લેમ દૂર થઈ જાય છે.
મિત્રો, આ શાકભાજીની વાત કરું તો એમાં પ્રોટીન ભરપૂર હોય છે. તેને ખાવાથી તમારું શરીર તાકાતવર બને છે. માટે જ કહેવામાં આવે છે કે તેમાં મીટ કરતાં પચાસ ગણી વધુ તાકાત અને પ્રોટીન હોય છે. મિત્રો, કંકોડામાં ઉપલબ્ધ ફાઇટોકેમિકલ્સ સ્વાસ્થ્યને વધારવામાં ખૂબ જ મદદ કરે છે. તેમજ તેની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે કે જે શરીરને સાફ રાખવામાં મિત્રો ખૂબ જ મદદ કરે છે. મિત્રો, કંકોડા સામાન્ય રીતે ચોમાસાની સિઝનમાં આપણા બજારમાં જોવા મળે છે. તેમાં ઘણા સ્વાસ્થ્ય લાભ છે, જેના લીધે તેની ખેતી દુનિયાભરમાં શરૂ થઈ ગઈ છે. તેની મુખ્ય રૂપે ભારતના પર્વતીય ક્ષેત્રોમાં એની ખેતી કરવામાં આવે છે. મિત્રો, એના ફાયદા વિશે વાત કરું તો પહેલો ફાયદો છે કે વજન ઘટાડવામાં મદદરૂપ કરે છે. મિત્રો, કંકોડામાં પ્રોટીન અને આયરન ભરપૂર માત્રામાં હોય છે, જ્યારે કેલરી ઓછી માત્રામાં હોય છે. આપણે વાત કરીએ તો સો ગ્રામ કંકોડાની શાકભાજીનું તમે સેવન કરો છો તો એની અંદરથી ફક્ત તમને સત્તર કેલરી જ પ્રાપ્ત થાય છે. જેથી જે લોકો વજન ઘટાડવા ઈચ્છતા હોય છે તો તે લોકો માટે આ સારો વિકલ્પ છે. મિત્રો, કંકોડા કેન્સરથી પણ આપણને બચાવવાનું કામ કરે છે. કંકોડાની અંદર લ્યુટેન જેવા કેરોટોનોઇડ્સ વિભિન્ન નેત્રરોગ, હૃદયરોગ અને કેન્સરની સારવારમાં મદદરૂપ થાય છે. મિત્રો, આપણી પાચન ક્રિયાને તંદુરસ્ત બનાવે છે. જો તમે તેની સબ્જી ખાતા નથી તો તેનું તમે અથાણું બનાવીને પણ મિત્રો સેવન કરી શકો છો. આયુર્વેદમાં ઘણા રોગોની સારવાર માટે તેને ઔષધિના રૂપમાં ઉપયોગ કરે છે. આ પાચન ક્રિયાને તંદુરસ્ત બનાવવાની ભૂમિકા ભજવે છે. મિત્રો, હાઈ બ્લડ પ્રેશરમાં પણ ખૂબ જ ફાયદો આપે છે. કંકોડામાં ઉપલબ્ધ મોમોરડસિન તત્વ અને ફાઇબરની વધુ માત્રા શરીર માટે રામબાણ છે. મિત્રો, મોમોરેડિસિન તત્વ એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ડાયાબિટીસ અને એન્ટી સ્ટ્રેસની માફક કામ કરે છે અને વજન અને હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. મિત્રો, જે લોકોને ડાયાબિટીસ હોય ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસના લોકો માટે તો મિત્રો કંકોડા સૌથી બેસ્ટ કહેવામાં આવે છે. કંકોડાનું શાક તમે દસ દિવસ સુધી ખાઓ છો તો સુગર કંટ્રોલમાં રહે છે. કંકોડાનું સેવન કરવાથી ન્યુરોપેથીની સમસ્યા રોકવામાં પણ મદદ કરે છે. એટલું જ નહીં, આ શાકમાં કેલરી પણ મિત્રો ઓછી હોય છે. મિત્રો, આ સિવાય કંકોડામાં પાણીની માત્રા વધારે હોય છે, જેના કારણે ડાયાબિટીસના લોકોને કબજિયાતની સમસ્યા ઓછી થાય છે. આમ જો તમને ડાયાબિટીસ છે તો તમે કંકોડાનું શાક ખાવાનું શરૂ કરી દેજો. મિત્રો, જે લોકોને કોલેસ્ટ્રોલનો રિપોર્ટ ખરાબ આવ્યો છે તો તમે કંકોડાનું શાક ખાવાનું શરૂ કરી દો. મિત્રો, કંકોડાનું શાક ખાવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને સાથે હેલ્થને પણ ફાયદો આપે છે. મિત્રો, તમારે કંકોડાની છાલ નીકાળવાની નથી. મિત્રો, ઘણા બધા લોકો છાલ કાઢીને વાપરતા હોય છે, પણ એ મિત્રો તમારી મોટી ભૂલ હોય છે કે આપણે જ્યારે શાક બનાવતા હોઈએ ત્યારે એની આપણે છાલ નીકાળવાની નથી.
મિત્રો, વાત કરું તો એ કંકોડા ઘણા બધા રોગોને દૂર રાખે છે. આયુર્વેદિક ડૉક્ટરો પણ કહે છે કે કંકોડાની અંદર ભરપૂર માત્રામાં રોગ પ્રતિકારક શક્તિ રહેલી હોય છે. તેમાં રહેલા ફાઇટોકેમિકલ્સ સ્વાસ્થ્યને ઉત્તમ રાખે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. તેમાં રહેલા લ્યુટિન જેવા કેરોટોનોઇડ્સ આંખના રોગ, હૃદય રોગ અને કેન્સર રોકવામાં પણ મિત્રો મદદરૂપ થાય છે. જો તમે તેનું શાક ખાવા માગતા ન હોય તો તેમ તો તમે તેનું અથાણું પણ બનાવીને મિત્રો એને લઈ શકો છો. મિત્રો, તે પાચન માટે એકદમ હેલ્ધી હોય છે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે આ ચેનલ ઉપર નવા હો, પહેલી વાર જો તમે એને જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.